મૂળી તાલુકાના ધોળીજા ગામના હતા. થાન, મૂળી અને સાયલા કોલસાના કબ્રસ્તાન બન્યા હોય તે પ્રકારની સ્થિતિ છે. મહત્વનું છે કે કાર્બોસેલની ખાણમાં મજૂરોના મોત છતાં તંત્રનું હજુ મૌન છે. તંત્ર દ્વારા હજુ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. સાયલા પોલીસે સમગ્ર મામલે ચોરવીરામાં તપાસ આદરી છે. સંવાદદાતા મયુર અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મયુર, કોલસાની ખાણ ધસી પડતા કેટલાક લોકોના મોતની ખબર સામે આવી રહી છે, શું વિગતો?
ચોક્કસ જરા આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ત્રણ તાલુકા આવેલા છે, જે થાન છે, મૂળી છે અને સાયલા છે. એ તાલુકામાં દિવસે દાડે વારંવાર આવા બનાવો બનતા હોય છે અને ઘણા બનાવો વધુ બનતા હોય છે ત્યારે આપણે કહી શકીએ કે કબ્રસ્તાન બની ગયું હોય છે, કારણ કે આ આ કામગીરી રહી વર્ષોથી ચાલે છે અને જ્યારે કોઈને ખબર ન હોય એટલે આ લોકો જે ખાણ દબાઈ ગઈ હોય એટલે ભોંયરા ટાઈપ હોય છે, એટલે ત્યાં ત્યાં એ લોકો ડેડ બોડી પણ કાઢવાનો જગદો જાહેર નથી કરતા હોતા, જે તે પરિવારને પૈસા આપી અને સમજાવી દેવામાં આવે છે. આવું આપણે ઘણીવાર પુરાવા સાથે પણ આવું ફલિત થયું હોય છે અને પછી પોલીસે ફરિયાદ પણ નોંધવી પડી હોય છે. આવા અનેક બનાવો બની ગયા. અને બીજી બાજુ જોઈએ તો સરકારની તિજોરીને બહુ મોટો માર પડી રહ્યો છે. જે ગેરકાયદેસર જે લીઝ હોય છે એ ગેરકાયદેસર ખોદી અને કરતા હોય છે. જો કાયદેસરનું કરતા હોય તો સરકારની તિજોરીને પણ સરકારને પણ આવક થાય, પણ હજારો ખાણો સુરેન્દ્રનગર જિલ્લામાં ધમધમી રહી છે અને તંત્ર મૌન સેવી રહ્યું છે અને ખોટા દેખાવા કરી અને ભરમાવો કરતા હોય. જી.
બિલકુલથી મયુર, આભાર આપનો તમામ જાણકારી માટે. રાહુલ ગાંધીએ કરી છે કોંગ્રેસના ધારાસભ્યો સાથે બેઠક. ન્યાય યાત્રાના ત્રીજા દિવસે રાહુલ ગાંધીએ મુલાકાત કરી. કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા સિત્યોતેર થી સત્તર થઈ જવા બદલ ચિંતા વ્યક્ત કરી છે.